જય શ્રી મેલડીમાં વાલા મિત્રોને. તો આજે હું ને આશા ક્યાં જઈ રહી છું? આશા, બતાવ તો, ક્યાં જઈ રહી છે? લોધિકા કે?
લોધિકા.
તો આજે હું ને આશા જઈ રહી છું લોધિકામાં ખરીદારી કરવા માટે ખાસ કરીને. તો આજે છે શનિવાર, તો શનિવારને દિવસે ને લોધિકામાં મસ્ત મસ્ત કેટલું મસ્ત મજાનો સામાન આવે છે. તો ખાસ કરીને નાના છોકરા માટે તો ખાવાની એટલી બધી મસ્ત વસ્તુ આવે છે ને કે તમે વાત જ ના પૂછો. ઘણા લોકો લોધિકામાં ખરીદારી કરવા માટે ગયા છે ને તો ખબર જ હશે કે લોધિકામાં કેટલું મસ્ત મસ્ત વસ્તુ વેચાય છે. એને આશા, તને ખબર છે કે નહીં? હો, એટલું મસ્ત બોલે છે. અને આજે હું પહેલી વાર એકલી જઈ રહી છું. કેમ કે ગમે ત્યારે છે ને, મેં ઓલા શનિવારે ખરીદારી કરવા માટે ગઈ હતી ને, ત્યારે છે ને હું ને મારી ભાભી ગઈ હતી. અત્યારે તો ભાભી તો નથી આવ્યા, ભાભી લઈ ગયા નાના મારા ભત્રીજા હારે મારા ભાભી રહી ગયા અને હું અને આશા જઈ રહી છે. બે બહેનો પહેલી વાર જઈ રહી છે, ખબર નહીં અમારી ખરીદારી કેવી રહેશે. તો આજે મેં વિચાર્યું પણ વિડીયો બનાવી નાખો એક મસ્તનો. તો ક્યારનો મેં બ્લોગ જ નથી બનાવ્યો, તો આજે હું બનાવું છું. અને થોડાક જ દિવસોમાં તો બધી ખરીદારી કરવાની છે, બહુ સારું બકાલું લેવાનું છે ને જે કાંઈ. જો સામે જો કૂતરું આવે જો. હું અહીંયા ક્યારેય મતલબ ફરવા નથી આવી ક્યારેય પણ, પહેલી વાર અહીંયા ગુજરાતમાં ફરવા માટે આવી છું. તો અત્યારે ખબર નહીં, સાઈડમાં રહેવા, જો ગાડી આવે છે, સાઈડમાં જ રહેવાનું હંમેશા ગાડીને જોઈને. ના ગામડામાં મને ખૂબ જ ગમ્યું હો, મને ખૂબ જ ફાવ્યું. અને નહીં તો હું નાનપણથી છે ને અમારા દેશમાં રહું છું, તો પહેલી વાર આવી છું અમારા ભાઈને અહીંયા ફરવા માટે. આશા, તારે શું ખરીદવાનું છે કહી દે મને.
મમરા.
મમરા પછી?
બિસ્કીટ.
હા, બોલતા જ નહીં આવડે એવી નહીં. મમરા અને બિસ્કિટ લેવાનું છે. જલ્દી જા, રોડ પણ આવી ગયો છે, તો આપણે હમણાં પહોંચી જાય શનિવારીમાં. જલ્દી જા. બીજું શું શું લેવાનું તારે? હા, હવે બધું મને ખબર છે, મને ભાભીએ વાત કરીને આપણે બધું કહેજો. નવા થાંભલા પણ નાખી દીધા. ખાસ કરીને તમને હું એક વાત બતાવી દઉં, જો સામે દેખાય ને અહીંયા અમારી મેલડીમાં રહે છે મોજીલા મામા સાથે. મારું ખૂબ જ મન છે કે હું પણ અહીંયા એક દિવસ દર્શન કરવા માટે જાઉં. મારી મા મેલડીમાં રહે છે. જો રસ્તો પાર કરી રહ્યા છીએ એટલે ઝડપથી તમને હું બતાવી નથી શકતી. જો પેલી બાજુ જે ઝાડ દેખાય ને મોટું, ત્યાં મારી મા મેલડી રહે છે. પણ હું પણ આવતી વખતે ત્યાં દર્શન કરવા માટે જરૂર જઈ. ખબર નહીં કોની મેલડીમાં હશે, કેટલી પ્યારી છે અમારી મા મેલડી. તો હવે અમે આવી ગઈ છીએ બજારની અંદર. જોઈ લો તમે, હજી થોડુંક જ દૂર છે. તો એને આશા, તો પેલા તો બધાને જય શ્રી મેલડીમાં અને બધાને બાય બાય. કેમ કે અત્યારે આવી ગયા છીએ અમે લોધિકામાં અને કેટલા બધા વાહન છે એટલે અમે વિડીયો નથી બનાવતા, કેમ કે મારી હારે આશા પણ છે. એને આશા એને સાચવવી પડશે, કેમ કે ખૂબ જ એટલે ખૂબ જ વાહન આવે છે. જોઈ લો. તો બાય બાય અને જય શ્રી મેલડીમાં.